નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બે નંબરનું છાપરું ડુંગળીનું આખું ખચાખચ ભરાઈ ગયું છે. ત્યારબાદ છાપરા નંબર ત્રણમાં પણ ત્રણ ચાર કિલો માલ ઉતરેલો, તેટલો માલ આજે નવો આવેલો છે મિત્રો. અને હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં છાપરા નંબર બેમાં એકના પિલોરથી શરૂ થવાનું, તો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો, આપણી ન્યૂ ચેનલ છે આપણી, હા હું ડુંગળીમાં સ્પેશિયલ ડુંગળીની ચેનલ બનાવેલી છે મિત્રો. તો આ ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, જેથી કરીને આપને કાયમ ડુંગળીના વિડીયો મળતા રહીએ. તો ચાલો હવે હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં જશે, જાણશે કેવા છે આજના ડુંગળીના બજાર ભાવ. એકસો ને એક રૂપિયાનો ભાવ છે, એકસો ને એક રૂપિયામાં વેચાણું છે. મીડિયમ માલ છે, એકસો ને એક રૂપિયાનો ભાવ છે, એકસો ને એક રૂપિયાનો મીડિયમ માલ, એકસો ને એક.
અગિયાર કરીને પાકા હે, સારું હે. લેવીએ તમા હારી હો, હારી છે. પાછું જવું જો હો, નકર. હા હા, નહીં, હા, એમ રાખલા ને રાખલા લઈ ભારત હવે નો લેવા ઓલું મને.
એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે, એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના બગાડ છે, એકસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે. એકસો ને છત્રીસ, એકસો છત્રીસ, એકસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. એકસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જો, એકસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. એકસો ને છવ્વીસ, એકસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે આ માલના. છન્નું રૂપિયા ભાવ છે, ખાલી છન્નું રૂપિયા આ માલના. આ ટાઈપનો અંદર કાળું ફોતરાવાળો માલ જોવા મળી રહ્યો છે. છન્નું રૂપિયા ભાવ થયા. એકસો ને સોળ, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે, એકસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો, એકસો સોળ.